તો અગિયાર રસ્તા વિશે કહ્યું છે હવે આ અગિયારે અગિયાર રસ્તાઓ તમે અહીંથી જ મારી બાઇક પતાવી અને સીધા એ રસ્તા ઉપર જાઓ અને રસ્તાઓ તમે જાતે જોઈ લો અને પછી નિર્ણય કરજો હું તો મારે જે કહેવાનું છે એ કહું છું કે આ રસ્તાઓ જે મ્યુનિસિપાલિટીમાં ફંડ સરકારમાંથી આવ્યું હતું રસ્તાઓ કરવા માટેનું એ ફંડ ભર્યા પછી આશરે સાડા ત્રણ કરોડ રૂપિયાના રસ્તાઓ બનાવે અને અગિયાર નહીં પણ ટોટલ વીસ રસ્તાઓ છે એમાંથી લગભગ ચાર કે પાંચ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે કે જેની અંદર પાણી ભરાય છે ને થોડુંક ઊંચા લેવા પડે એવા છે એ ઊંચા લઈને ફરીથી એની કાર્પેટ કરવી પડે એવી છે એટલે એ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે બાકીના રસ્તાઓ પૂર્ણ થઈ જાય છે અને આ દરેક રસ્તાઓ આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ બનાયા છે એટલે પહેલાં પહેલી વાત કહી દઉં કે ભ્રષ્ટાચારની વાત તો આવતી જ નથી કારણ કે રોડ એન્ડ બિલ્ડીંગ ડિપાર્ટમેન્ટ ગુજરાત ગવર્મેન્ટનું ડિપાર્ટમેન્ટ છે ને ડિપાર્ટમેન્ટ જ્યારે પોતે રસ્તા બનાવતું હોય ત્યારે એનો પોતાનો પ્લાન્ટ અને ત્યાંથી માલ તથા ડામ્બર પણ સરકારી આપણી રિફાઈનરીમાંથી લઈ અને આ માલ અહીંયા વાપરવામાં આવતો હોય છે અને એમાં પણ પેવર ને બીજું ટ્રક ને બીજા જે કઈ સાધનો હોય બધા સરકારના ખર્ચે વાપરવાના હોય છે અને સરકારી ખર્ચે જ આ કામ થતું હોય છે અને ડિપાર્ટમેન્ટ આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ પોતે બનાવતું હોય છે એટલે બીજા કોઈ આમ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર કે એવી કોઈ બાબત આવતી નથી હવે આ રસ્તા બનાયા છે એની સરફેસ અત્યારે હું પણ જોયા તમે પણ જોયા આવજો એક પણ રસ્તોની કાંકરીએ ઉખડી નથી હા કોક જગ્યાએ જે પોતાવાળી જગ્યા હશે ભાગ હશે અથવા તો બેસી ગઈ હોય ને એ એવા બે ત્રણ જે ભાગો હશે નાના નાના ખાડા હશે એ લગભગ ત્રણ કે ચાર ખાડા છે આખા રસ્તા ઉપર અને અડધો ફૂટથી એક ફૂટના કોરા ખાડા હશે એનાથી વધારે કંઈ છે એટલે જે રસ્તા બન્યા છે એની ઉપર આવી કોઈ બાબત આવતી નથી આવું મારું માનવું છે અને અહીંયા સાથે ચીફ ઓફિસરે બેઠા છે અને કારોબારીના ચેરમેન પણ બેઠા છે એટલે તમે જાતે જ એન્જિનિયરને લઈ અને બધા રસ્તા ઉપર તમે જોઈ લો એક પણ રસ્તા ઉપર ખાડો છે નહીં એવો કે રસ્તો ઉખડી ગયો હોય કે કાંકરીઓ ખરી પડીને બહાર નીકળી ગયો હોય રસ્તો આખો ધોવાણ થઈ ગયો હોય એ હું તો કઉ કે અમુક રસ્તા ઉપર એક ફૂટથી બે ફૂટ પાણી ભરાય છતાં પણ એ રસ્તાઓ નથી ટૂટ્યા એટલે હું તો આર એન્ડ બી ડિપાર્ટમેન્ટને ધન્યવાદ આપું કે એમને જે રસ્તા બનાવ્યા છે એ યોગ્યતાના ધોરણે અને ટેકનિકલ જે કંઈ એમને સ્પેસિફિકેશનો છે એના પ્રમાણે રસ્તા બનાવ્યા છે એટલે આમાં બીજું કંઈ કહેવાનું રહેતું નથી અને આમાં ભ્રષ્ટાચાર જેવી બાબત આવતી જ નથી કારણ કે સરકારના પૈસા મ્યુનિસિપાલિટીમાં આવે મ્યુનિસિપાલિટીના પૈસા પાછા આર એન્ડ બી ડિપાર્ટમેન્ટમાં સરકારમાં જમા થાય અને સરકાર જયારે પૂરતી રસ્તા કરતી હોય તો આ બધી બાબત આવતી જ નથી એટલે આમાં કઈ બીજું કહેવા નથી અને મને આનંદ થાય કે મુખ્યમંત્રી રસ્તાઓ જે આપણને આપ્યા છે એમાં એક વાણિયાવરથી તો છેક પીપલક સુધીનો રસ્તો પણ એમાં સમાવેશ થયેલો છે એ સમાવ પહેલી વાર જયારે ટેન્ડર નીકળ્યું એ ટેન્ડર એબાવ આવવાના કારણે નામંજૂર થયું હતું એ ફરીથી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને વચ્ચે ઇલેક્શનનો ઇલેક્શન હતું એના લીધે પ્રોસિજર અટક્યો તો એ ફરીથી શરૂ થઈ જશે તમે હમણાં જોયો છો કે સ્મશાનથી કે કિડની સુધીનો પણ રસ્તો આરએનબી એ બનાવ્યો તો એ પણ રસ્તો અત્યારે જોઈ શકો છો અને સાઇડ શોલ્ડર નું કામ અત્યારે પેવરનું કામ પેવિંગ નું કામ ચાલી રહ્યું છે તો આ બધાય રસ્તો લગભગ અમે જ્યારે આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે જ બનાવતા હોય અને એમાં કોઈ પણ જાતનો કોન્ટ્રાક્ટર હોતો નથી નગરપાલિકાનો એટલે બીજી કોઈ બાબત આવતી નથી હજુ અમારી પાસે આયોજન બાકી છે અને અમે જે કઈ તૂટેલા અથવા જેની ત્રણ વર્ષથી ઉપરની મુદત પૂરી થઈ ગઈ હશે અને તૂટ્યા હશે એવા રસ્તાઓનું અમે નવેસરથી સરફેસિંગ લેવાના છીએ અને એ આ ચોમાસું પૂરો થાય એટલે તરત જ અમે પહેલમ પહેલી એની કામગીરી શરૂ કરી દઈશું પણ જે અમને જે પહેલા નુકસાન થતું હતું અને એ પહેલા કોન્ટ્રાક્ટર દ્વારા જે રસ્તા બનાવવામાં આવતા હતા અને જે બે ત્રણ વર્ષની અંદર તૂટી જતા હતા એ હવે બંધ થઈ ગયું છે જે આર એન્ડ ડિપાર્ટમેન્ટ બનાવે છે એટલા માટે એટલે હજુ જે કઈ જગ્યાએ જે કરવાની જરૂરિયાત હશે એના માટે ફંડ અમારી જોડે સફિશિયન્ટ પડ્યું છે અને બીજું મને કહેતા આનંદ થાય છે કે માન્ય મુખ્યમંત્રી શ્રી જયારે નડિયાદમાં પધારતા હોય અને આટલો મોટો ઉત્સવ પંદરમી ઓગસ્ટનો હોય ત્યારે સ્વાભાવિક છે કે નડિયાદની સાફસૂફીથી માંડી અને નવું નવું કરવાનું અને નવા આયોજનો કરવાના પણ ખૂબ જરૂરી બનતા હોય છે અને એ પણ થઈ રહ્યા છે અને પ્રજાની સગવડતા માટે અનેક કામો થવાના છે અને ટૂંક સમયમાં કોર્પોરેશન તો થઈ ગઈ છે એને ગેઝેટમાં પ્રસિદ્ધ થઈ અને આખરી કોર્પોરેશનનો ઓપ પણ અપાઈ જવાનો એટલે આ બધી જ બાબતો છે એ સત્યથી વેગળી છે અને જે કંઈ કોઈ રસ્તા તૂટેલા બતાવશે અથવા હશે અને જેને પાંચ વર્ષ ચાર વરસ ઉપર થઈ ગયા હોય અને તૂટેલા હશે એનું અમે રિપેરિંગ કે મેન્ટેનન્સ લેવાના જ છીએ અને થઈ જશે રસ્તાઓ રસ્તાઓ પણ અત્યારે જે બાબત છે કહ્યું એમ પાંચ રસ્તા હજુ બનાયા નથી અને બાકીના પંદર રસ્તાઓમાં એકે જગ્યાએ કોઈ એવો મોટો બનાવ નથી બન્યો કે જે એનો ચોપડેલો માલ ઉખડી ગયો બે વર્ષ પહેલા નહીં હોય જે હશે એ કોન્ટ્રાક્ટરની ટાઈમ મર્યાદા પૂરી થઈ ગઈ હોય એના પહેલા ના હશે અને એના કારણે જે રિપેરિંગ કરવાનું થતું હશે એટલે ચોમાસું ચાલુ છે એટલે અત્યારે અમે નહીં કરી શકીએ પણ ચોમાસા પછી એનું તાત્કાલિક સિમેન્ટ કોન્ક્રીટના રસ્તાઓનું રિપેરિંગ અમે કરી દેવાના પોક પોક જગ્યાએ પોક એવી જગ્યા હોય ત્યાં તૂટ્યો હોય તો એને મેન્ટેન કરવામાં આવે અને એ તો મેન્ટેન કરે બીજું અંદરના જે રસ્તાઓ છે એ છા છાપરાઓના નરિયા નરિયા ઉપરથી એના છાપરા ઉપરથી જે પાણી પડે અને એના ધૂરા પડે એટલે એક જ જગ્યાએ જે હોય એક જ જગ્યાએ પડે એના કારણે અમુક જગ્યાએ ડામરના રસ્તા હોય તો એનો માલ ઉઘડે એ સ્વાભાવિક વાત છે અને સાચી વાત હશે પણ એને લીધે થઈ અને તમે એવું કહો કે આ સાડા ત્રણ કરોડ રૂપિયાના બધા રસ્તાઓનું ધોવાણ થઈ ગયું અથવા તો એ એ પૈકીનો કોઈ હોય તો તમે અમને બતાવો બાકી જૂના રસ્તાઓ છે એનું તો મેં પહેલા જ તમને કહી દીધું અને એ પ્રમાણે કામગીરી થવાની આજે અગિયાર જેટલા જે રસ્તાઓની વાત અત્યારના ન્યૂઝ પેપરમાં આવી છે એ અન્વયે જણાવું કે આ બધા જ રસ્તાઓ જે છે એ નગરપાલિકાની ગ્રાન્ટ છે અને નગરપાલિકાની ગ્રાન્ટ હોવા છતાં નગરપાલિકાએ સારા કામગીરી થઈ શકે એ એ માટે આરએનબી ડિપાર્ટમેન્ટને આ કામ સોંપેલું છે અને આરએનબી ડિપાર્ટમેન્ટ પોતાના પ્લાન્ટ દ્વારા એ કામગીરી કરાવે છે આર એન બી ડિપાર્ટમેન્ટ પણ કોન્ટ્રાક્ટર થ્રુ નહીં પરંતુ પોતાની ડિપાર્ટમેન્ટ વર્ક તરીકે એ કામગીરી કરાવે છે જેથી કરીને ખૂબ જ રસ્તાઓ સારા થાય અને ખરાબ તૂટે નહીં કોન્ટ્રાક્ટરમાં વચમાં આવે નહીં એટલા માટે થઈને અમે આ કામગીરી વ્યવસ્થિત થાય એટલા માટે આર એન બીને સોંપેલ છે હાલમાં જે ન્યૂઝ છે પૈકીના પાંચ રસ્તા હજી બનાવવાના બાકી છે એમાં એમના પણ કેટલાક ખોટા છે એ ઉપરાંત એ રસ્તાઓ પણ અમે ચોમાસું પૂરું થયા પછી નવેસરથી બનાવવાના છીએ અને જે બીજા પણ જે કોઈ રસ્તા હશે એ પણ અમે નવા બનાવવાના છીએ હાલમાં જે ફૂટ આવે છે જે રસ્તા બી બનાવ્યા છે રસ્તાને ખરાબ થયા કહેવાય પરંતુ જે જગ્યાએ કોક એવી પણ જગ્યા હોય કે જ્યાં પાણી બ્લોકેજ થતું હોય તો એવામાં ચોમાસામાં થોડોક પ્રોબ્લેમ થાય તો એ તો બહુ માઇનર પ્રોબ્લેમ છે બે એક બે ફૂટના જે નાના ખાબોચે ભરાતા હોય રાઈટ સાઈડના કોર્નર ઉપર ગોળાઈમાં એવી જગ્યાઓ હોય છે

કે હા આજે કંઈક નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એજ્યુકેશન છે જે બારની સિટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે